અસ્સલામુ અલૈકુમ રહમતુલ્લાહિ તાલા વબરકાતુહુ. અલ્હમ્દુલિલ્લાહ, આજ રોજ મોટા ખુટવડા મુકામે આપણે આ મોહમ્મદ બશીરભાઈ તરકવાડિયા અહીંયા હાજર છે. એ સુન્ની મુસ્લિમ જમાત મસ્જિદ અંજારના પ્રમુખ છે અને હુઝુર પીરે તરીકત મખઝન રૂહાનિયત સરકાર સૈયદ મોહમ્મદ અલહાસ દાદા બાપુ કાદરી ફાતમી રહેમતુલ્લાહ અલૈહ ના ખાસ ચાહક ને મુરીદ છે અને બાપુજી બહુ કરીબ હતા. તો અલહમદુલિલ્લાહ, આજે મોટા ખુટવડા મુકામે નેકકામ મિશન સાવરકુંડલાના ડબ્બા ખોલેલ, તો 10 ડબ્બા અત્યારે ખોલેલા છે. તો એ 10 ડબ્બાની અંદરથી 79,158 જેવી રકમ અલહમદુલિલ્લાહ અદા થઈ છે. એમાં એજાજભાઈ, નાથાભાઈ ને આપણે બશીરભાઈ આગેવાન જે પ્રમુખ સાહેબ છે, એમના બેના બહુ મોટા ડબ્બા અલહમદુલિલ્લાહ નીકળ્યા છે, જેમાંથી 60,000 કરીબની રકમ બે ડબ્બામાંથી અદા થઈ છે. ને બશીરભાઈ પ્રમુખ સાહેબના દીકરા એજાજભાઈ છે, એમને એક નિયત કરી છે કે અલહમદુલિલ્લાહ અત્યારે 10 ડબ્બા ખોલ્યા છે, બાકીના ડબ્બા પણ ખોલશું ને 20 ડબ્બા આ વખતે અમે ખોટવડા સુન્ની મુસ્લિમ જમાતમાં ઇન્શાઅલ્લાહ આપશું. અસ્સલામુ અલૈકુમ રહમતુલ્લાહિ તાલા વબરકાતુહુ.